સુરતના પાંડેસરા વિસ્તારમાં એક આગની ઘટના બની હતી, જેમાં એસી રિપેરિંગ વખતે બ્લાસ્ટ થતા બે કામદારો દાઝી ગયા હતા. આગની ઘટનામાં ઈજાગ્રસ્ત થયેલા ઈસમોને સારવાર અર્થે સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આ અંગે મળતી માહિતી પ્રમાણે સુરતના પાંડેસરા વિસ્તારમાં આવેલ કોમલ સર્કલ પાસે દર્શન સોસાયટીમાં ડિજિટલ પ્રિન્ટિંગ ખાતું ચાલી રહ્યું છે. બમરોલી રોડ પર આવેલા આ ડિજિટલ પ્રિન્ટિંગ ખાતામાં એસી ખરાબ થઈ ગયો હતો, જેમાં એસી રિપેરિંગવાળા લોકોને બોલાવવામાં આવ્યા હતા. આ દરમિયાન એસીમાં ગેસ ભરતા સમયે બ્લાસ્ટ થયો હતો, જેથી એસી રિપેરિંગ કરતા કારીગર દાઝી ગયા હતા. બ્લાસ્ટને પગલે આગ લાગી જતા એક યુવાનને ગંભીર ઈજાઓ પહોંચી છે. તે સંપૂર્ણ સળગી ગયો છે. હાલ તેને સારવાર અર્થે સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે, જ્યાં તેની સારવાર ચાલી રહી છે. આ અંગે ફાયર વિભાગના સબ ફાયર ઓફિસર મારુતિ સોનવણેએ જણાવ્યું હતું કે સુરતના પાંડેસરા વિસ્તારમાં આવેલ બમરોલી રોડ પાસે ડિજિટલ પ્રિન્ટિંગ પ્રેસમાં એસીમાં બ્લાસ્ટ થયો હતો, જેના કારણે આગની ઘટના બની હતી અને ફાયર વિભાગને કોલ મળ્યો હતો. ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. જો કે આ પહેલા જ એસીમાં ગેસ રિફિલિંગ કરતા એક વ્યક્તિને વધારે ઈજાઓ પહોંચી હતી. તે ખૂબ જ ગંભીર રીતે દાઝી ગયો હતો, જેથી તેને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડાયો છે અને અન્ય એક ઇસમને સામાન્ય ઈજાઓ પહોંચી છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે 32 વર્ષીય વિપિન ચૌધરી એસી રિપેરિંગનું કામ કરે છે અને આ ડિજિટલ પ્રિન્ટિંગ ખાતામાં એસી બગડ્યું હોવાથી તે અને તેના સાથીદાર અહીં આવ્યા હતા અને કામ કરતા સમયે ગેસ ભરી રહ્યા હતા, ત્યારે અચાનક બ્લાસ્ટ થયો હતો. ઉત્તર પ્રદેશના છે. તેમના પરિવારમાં પત્ની, માતા પિતા છે. જ્યારે અન્ય ઈજાગ્રસ્ત થયા છે તેનું નામ નૌસદ છે, જે દિવાલની બીજી સાઈડ હતો, જેથી તેને સામાન્ય ઈજાઓ થઈ છે. હાલ સમગ્ર મામલે ફાયર વિભાગ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે.
Maruti Sonawane, sub officer, Majura fire station ખાતે. મને ફાયર કંટ્રોલમાંથી કોલ મળ્યો કે કોમલ સર્કલની બાજુમાં મહાકાલી મંદિર, મહાકાલિકા માતાના મંદિરની પાછળ દર્શન સોસાયટીમાં 20 નંબર, 20-21 નંબરના પ્લોટમાં કે બ્લાસ્ટ થયેલો છે, એમાં એક વ્યક્તિ દાઝેલો છે. એટલે મેં ત્યારે ફાઇટર લઈને નીકળ્યો અને એમ્બ્યુલન્સનો બી કોન્ટેક્ટ કર્યો, બીજી બે ગાડી વધારાની મંગાવી. પણ ઘટના સ્થળ પર જતાં પહેલાં જ ત્યાંથી કેજ્યુલિટીને લોકો 108 દ્વારા સિવિલમાં લઈ આવ્યા. પછી મેં તપાસ કરતા જોયું તો એસીની અંદર, કોમ્પ્રેસરની અંદર એ કંઈ ગેસ ભરતો હતો. ગેસ ભરતા ભરતા એ ત્યાં જ બ્લાસ્ટ થયેલો છે. તેના મોઢાના ભાગે ને થોડા ખભાના ભાગે થોડો વધારે ઇન્જર્ડ થયેલો છે ને એ દિવાલની બાજુમાં, એટલે પાછળ કોઈ એનો બીજો એક હેલ્પર હતો, તેને વાઇબ્રેશનથી નોર્મલ નુકસાન થયેલું છે. બાકી અત્યારે મેં સિવિલમાં તપાસ કરતા જોયું તો ક્રિટિકલ સ્થિતિ બતાવે છે ને એને લગભગ આઈસીયુમાં વોર્ડમાં ભરતી કરવા માંગે છે લોકો.
એ ખાતું કયું ખાતું જે હતું એ શાનું ખાતું હતું?
ડિજિટલ પ્રિન્ટિંગ મશીનનું હતું.
આ ઘટના ક્યારની છે?
ને એ ઓનર એમ કહે છે કે 2 દિવસ પહેલાં મેં કમ્પ્લેન કરેલી કે એસી ખરાબ છે, તો એસીનું આજે રિપેરિંગ કરવા આવેલો હતો. એ રિપેરિંગ કરતાં કરતાં એ ગેસ ભરતા ભરતા એ બ્લાસ્ટ થયો છે. આજે થોડોક વધારે ક્રિટિકલ છે ને દાઝેલો વધારે છે.
Bureau report, S24 news, Surat.